સુરતમાં વારંવાર સુરક્ષાના સાધનોના અભાવે શ્રમિકોનો ભોગ લેવાતો હોય છે, ત્યારે ફરી એક વખત ડીંડોલીમાં નવનિર્માણ પામી રહેલી બિલ્ડિંગના ચૌદમા માળેથી બે શ્રમિકો પટકાયા હતા, જેમાંથી એક શ્રમિક બાળમજૂર હોવાનું સામે આવ્યું છે. બંને શ્રમિકો ચૌદમા માળેથી પટકાતા મોતને ભેટ્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતની ઓળખ સ્માર્ટ સિટી તરીકે થઈ રહી છે. વિકાસના ક્ષેત્રે સુરત હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે સુરતમાં અગણિત ગગનચુંબી ઇમારતોનું બાંધકામ ચાલી રહ્યું છે. ત્યારે આ ઇમારતોનું બાંધકામ કરતા શ્રમિકો માટે કોઈ વ્યવસ્થા ન હોવાનું અવારનવાર સામે આવી રહ્યું છે. આપણે જાણીએ છીએ કે તેમ કોઈ પણ નવનિર્મિત બિલ્ડિંગના કામકાજ દરમિયાન ત્યાં કામ કરતા તમામ શ્રમિકોને સુરક્ષા સાધનો પૂરા પાડવાની જવાબદારી શ્રમિકોના કોન્ટ્રાક્ટર અને બિલ્ડરની હોય છે, પરંતુ સુરતમાં આ બાબતે કોઈ કાળજી લેવાતી નથી. અવારનવાર આવતી આવી ઇમારતોના કામકાજ દરમિયાન અઘટિત ઘટનાઓ બનતી રહે છે, જેમાં શ્રમિકોના ભોગ લેવાય છે. ત્યારે ફરીવાર સુરતમાં બે શ્રમિકોના ભોગ લેવાયા છે. મળતી વિગત પ્રમાણે સુરતના ડીંડોલી વિસ્તારમાં માધવ કેસ્ટ નામની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. ચૌદ માળની બિલ્ડિંગો બનાવવાનું કામ શ્રમિકો દ્વારા કરાઈ રહ્યું છે. ત્યારે ગઈકાલે બપોરે ચૌદમા માળના સ્લેબનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે છ થી સાત શ્રમિકો ઉપર કામ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક સ્લેબનો ટેકો નીકળી જતા શ્રમિકોએ સંતુલન ગુમાવ્યું હતું અને બે શ્રમિકો નીચે પટકાયા હતા. મૂળ મધ્યપ્રદેશના જબ્બાના વતની દૂધો હરજી હંગરિયા અને મધ્યપ્રદેશનો પંદર વર્ષીય ધર્મેશ માલી નામનો બાળમજૂર નીચે પટકાયો હતો. ચૌદમા માળેથી પટકાતા બંને શ્રમિકોના કરુણ મોત નીપજ્યા હતા. સુરક્ષા સાધનો ન હોવાના કારણે બંનેના મોત થયા છે. ત્યારે સરકાર બાળમજૂરી પર રોક લગાવી હોવાના બળગા ફૂંકી રહી છે, પરંતુ આવી ઘટનાઓ પરથી જાણવા મળે છે કે હકીકત કંઈક અલગ જ છે. ત્યારે બંને મજૂરોના મોતના પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પરિવારના નિવેદન લઈ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ ઘટના બાદ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે કે પછી પરિસ્થિતિ જેમ છે તેમ જ રહેશે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. આજે બપોરના બે વાગ્યા પછી માધવ ક્રેક્સ બિલ્ડિંગ ડીંડોલીના વિસ્તારમાં આવે ડીંડોલી વિસ્તારમાં આવેલી છે. ત્યાં ચૌદમા માળે જે સ્લેબનું ભરાઈનું કામ ચાલતું હતું, ત્યારે સ્લેબ અચાનક ધરાશાયી થતાં ઉપર જે છથી સાત લેબરો કામ કરતા હતા, એમાં નાબાલિક લેબરોને પણ આ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર અને તેના મકરદમ ઠેકેદાર છે એમને ચડાવ્યા હતા કામ કરવા માટે. જે બિલ સ્લેબ ધરાશય થયો છે એમાં બે મજૂરોનું ડેથ થયું છે. એમાં બે મજૂરોમાં એક દીતાભાઈ સંગાડે, જેની ઉંમર આશરે ત્રીસ વર્ષ છે, અને એક નાબાલિક છોકરો છે જેની ઉંમર આશરે ચૌદથી પંદર વર્ષ બતાવી રહ્યા છે. અને સાથે કામ કરનારા જે મજૂર છે એમને પણ અમે પૂછ્યું હતું. હમણાં સિનિયર હોસ્પિટલ ખાતે પરિવાર સાથે મુલાકાત કરી હતી ત્યારે એક બાળક છે તેની પણ ઉંમર ચૌદથી પંદર વર્ષ બતાવી રહ્યા છે. આ સુરતમાં જે માધવ ક્રેસ્ટ નામની જે સાઇટ ચાલતી હતી ચૌદ માળની, એના ઉપર આ ખૂબ ઘટિત ઘટના ઘટી છે અને જે ડીંડોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો છે. તો મારી સમાજના ખાતર, સુરત શહેરના સમાજના ખાતર એક જ અપીલ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા રહે છે. હમણાં જ અઠવાડિયા પહેલાં બીઆરસી ઉધનામાં પણ બનાવ બન્યો હતો અને કાયદેસરના પગલાં લીધા હતા ઉધના પોલીસ સ્ટેશન. એ જ રીતે ડીંડોલી પોલીસ સ્ટેશન પણ આ બાબતે સખત ગંભીરતા દર્શાવે અને મકરદમ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરે, બેદરકારીનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરે એવી અમારા સમાજની માંગણી છે.
એક્સપાયર થઈ ગયા એમના છોકરા છોકરી કેટલા છે?
જે ભાઈ ત્રીસ વર્ષની ઉંમર બતાવી રહ્યા છે એમના એ પાંચ વર્ષનો એક છોકરો છે અને બે બીજા બાળકો છે, એમ કુલ ત્રણ બાળકો છે. એના પરિવારમાં એમની જે વાઈફ હતી તે હાલ વિધવા અહીંયા હા મારી સમક્ષ સિનિયર હોસ્પિટલ બેઠી છે.
Bureau report, S twenty four news, Surat.